શિવજીએ એક ઉત્સવ કર્યો. ચુંચુલાને માં પાર્વતી પાસે મોકલ્યા, પાર્વતીને સખી બનાવ્યા, પાર્વતીને સખી બનાવ્યા, પાસે બેસાડીને પૂછ્યું, બાઈ શું છે? કે મારા પતિ અવગતે ગયા છે, એનો ઉદ્ધાર કેવી રીતે થાય? દેવી ચિંતા ન કર, હું તુંબુરને મોકલું છું, તુંબુર જઈ અને તારા પતિના પ્રેતાત્મા જ્યાં છે ત્યાં ShivKatha કરશે, એનો ઉદ્ધાર થશે. માં તો તો મારા ઉપર ઉપકાર બહુ થશે તમારો. તુંબુરને બોલાવ્યા. તુંબુર એ ભગવાન શિવના પરમ ભક્ત છે અને ગાન કરવામાં, ગાવામાં અતિ ઉત્તમ છે. હાથમાં તુંબુર રાખે છે, હયગ્રીવ છે, ભગવાનના પાર્ષદ છે. ભગવાન મા જગદંબા પાસે આવ્યા અને કહ્યું, માં બોલો શું કરવાનું? કે જાઓ વિંધ્યાચલ પર્વત ઉપર જઈ અને ત્યાં બિંદુક નામનો પ્રેત બ્રહ્મ રાક્ષસ બનીને ભટકે છે, એને ShivKatha સંભળાવો. બિંદુકને કથા સંભળાવું માં? કે હા. હું કથા કરવા જાઉં? કે હા જાઓ. કે માં હું કથા કરવા જાઉં? બીજી વાર પૂછ્યું તો હા જાઓ. પણ માં યજમાન, હું કથા કરીશ પણ સંકલ્પ કોણ કરશે? યજમાન કોણ બને? માએ કીધું હા એ તો ભૂલી ગઈ. તુંબુરે ફરીવાર પૂછ્યું, માં હું ShivKatha પૃથ્વી પર કરવા જાઉં છું, તમે કીધું એ પ્રમાણે, પણ યજમાન તો જોઈશે ને, કોઈ યજમાન કોણ બને? ચુંચુલા તો અહીંથી હવે પાછી જઈ શકે નહીં ઘરે પૃથ્વીલોક વિશે, કોણ યજમાન પદ નિભાવે? ત્યારે મા ભગવતી આદ્ય શક્તિ જગદંબાએ આમથી આમ જોયું, શિવની સામે જોયું અને શિવજીને કીધું કે સાંભળો છો કે યજમાન થવાનું કહે છે. સમજી ગયા ને આખી વાત તમે? જેમ બહેનો પોતાના ઘરવાળાને કહે ને કે હમ થવા દ્યો, અને ઘરવાળો પણ હોશિયાર હોય તો પોતાના પત્નીના મનની વાત જાણી લે અને તરત શિવજીએ કીધું કે હાલ આપણે બે જણા યજમાન થઈ જઈએ. શિવ અને પાર્વતી કથાના યજમાન થયા. સાહેબ આપણે તો થઈએ એમાં શું નવાય, આપણે થવું જ જોઈએ. જીવનમાં એકવાર તમે સંકલ્પ કરો કે ભગવાન મને પણ આ લાભ આપે. હર હર. આજે કથામાં બેઠા છો, તમે સંકલ્પ કરો કે હું પણ એક દિવસ કથાની યજમાન બનું. સંકલ્પ તો કરો, પછી જુઓ મારો વાલો તમારા પર દયા કરે છે. અને શિવજી યજમાન બનવા તૈયાર થયા. ભવાનીએ કીધું પણ મુહૂર્ત લઈ લો મહારાજ પાસે, કઈ તારીખે કથા કરવાના છે?
તુંબુરે કીધું કાલે કથા ચાલુ, કાલે કથા ચાલુ. શિવજીએ કીધું સાંભળ્યું કે હા, મારા શ્રી એવું કહે છે કે કાલે કથા ચાલુ. પાર્વતી કે ભાઈ એ તો કાલનું કથા કે તમારે મોડું ન કહેવાય, કેમ મોડું કહેવાનું? તો કે પણ આપણે બધી તૈયાર નહીં કરવાની, હવે પૈસા તો કુબેરને કહી દેશું એટલે આપી દેશે, બીજી હું તૈયારી કરવાની, બેંકમાંથી ઉપાડવાના કેવું તો કંઈ છે નહીં આપણે. અગડ બમ. પાર્વતીજી નીચે જોઈને કીધું તમે એકલા હો, મારે તૈયાર થવું પડે, એ તમારી વાત તમારી પાસે રાખો, બાકી મારે તો સોળે સજી શણગાર, હું એમને એમ ના આવું, મારે તો તૈયાર થવું પડે. શિવજીએ પૂછ્યું તો તને તૈયાર થતા કેટલા દિવસ લાગશે? માં જગદંબા તૈયાર થતા કેટલા દિવસ લાગશે પૂછ્યું તો ભવાની કીધું મને તૈયાર થતા સોળ દિવસ લાગશે. કેટલા કેટલા દિવસ? સોળ. તમે લોકો બહેનો તૈયાર થાવ તો કેટલા દિવસ તૈયાર થાવ છો લગ્નમાં? હા, આખો દિવસ? સવારથી ગયા હોય બ્યુટી પાર્લરમાં સાંજ સુધી તૈયાર હતા. પણ અમારા ભવાની આદ્ય શક્તિ જગત, તો શિવજી કીધું તું તૈયાર થાય ને હું આમને આમ તો હારો થોડી લાગુ. તો શિવજીની પાસે પાર્વતી કીધું તમે તૈયાર થાઓ ને હુંય થાવ, તમે શેઠ બનો હું શેઠાણી બનું, તમે શેઠ બનો હું શેઠાણી બનું. ગણગૌર રૂપ લીધું. શું લીધું? ગણગૌર રૂપ લીધું બંને જણાએ. અને બંને જણા તૈયાર થયા કેટલા? સોળ દિવસ સુધી. સોળ દિવસ સુધી શિવજી તૈયાર થયા અને સોળ દિવસ સુધીમાં ભવાની તૈયાર થયા અને બંને જણાએ રૂપ લઈ અને મુહૂર્ત લીધું. અને સોળ દિવસ પછી પૃથ્વી ઉપર અહીંયા શિવકથાની સર્વ પહેલા શરૂઆત તુંબુરજીએ કરી દીધી છે કે હાલો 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 જોવા જઈએ રે શિવજીનો વરઘોડો.
હાલો જોવા જઈએ રે શિવજીનો વરઘોડો.